લખપત તાલુકામાં આવેલ GMDC અક્રી મોટા થર્મલ પાવરમાં અધિકારીઓ દ્વારા નિર્દોષ મજૂરોને છૂટા કરાતા આક્રોશ. લખપત તાલુકાના પૂર્વ મહામંત્રી શ્રી હરેશ દવે દ્વારા અક્રી થર્મલ પાવર પ્લાન્ટમાં કાર્યરત બે મજૂરોને કોઈ કારણ વગર નોકરીમાંથી છૂટા કરવાના મુદ્દે પગલાં લેવામાં આવે તેવી માંગ કરાઈ છે. શ્રી દવે જણાવ્યું હતું કે આ ઘટના શ્રમિક હિતો સામે થતી અન્યાયસભર કાર્યવાહી છે. તેમણે આ મુદ્દે કચ્છના કલેક્ટર શ્રી તથા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને લેખિત રજૂઆત કરીને મજૂરોને ન્યાય મળે અને ફરીથી નોકરી પર પુનઃ સ્થાપિત કરાય તેવી માંગ ઉઠાવી છે. શ્રમિક હિત માટે કાર્યરત સંસ્થાઓ અને સમાજના આગેવાનો આ પ્રકારના અન્યાય વિરુદ્ધ અવાજ ઉઠાવવા આગળ આવે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.